આદરણીય સંતો, દેશ વિદેશથી પધારેલા સર્વે હરિભક્તોને મારો જય સ્વામિનારાયણ. જે સમયની આપણે ઘણા બધા વર્ષોથી આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે નરનારાયણ દેવનો દ્વિશતાબ્દી ઉત્સવ આપણા ભુજ આંગણે ઉજવાય અને ક્યારે લાખોની સંખ્યામાં હરિભક્તોને નરનારાયણ દેવ પ્રત્યેની એમની નિષ્ઠા દ્રઢ કરવાનો લાભ મળે. અને જ્યારે નવ નવ દિવસ સુધી ગુજરાત અને ગુજરાતથી બહાર અને વિદેશના લાખોની સંખ્યામાં જ્યારે હરિભક્તો ઉપસ્થિત છે, બધાના હૃદયમાં એક જ ભાવ છે કે કઈ રીતે આપણે નરનારાયણ દેવ પ્રત્યેની નિષ્ઠા આપણી મજબૂત કરી શકીએ. જેટલા સંતો, બંને દેશના સંતો અહીંયા આવીને પ્રવચન આપ્યું છે, બધાએ એક જ વાત કરી છે, સ્વામિનારાયણ ભગવાન એ નરનારાયણ દેવનું સ્વરૂપ નથી, પણ નરનારાયણ દેવ સાક્ષાત છે. અને મહારાજે જે સૌ પ્રથમ અમદાવાદમાં નરનારાયણ દેવની સ્થાપના કરી બાથમાં જઈને, એના પછી ભુજમાં નરનારાયણ દેવ પધરાયા હતા. આપ જોશો કે દરેક જગ્યાએ મહારાજે 273 વચનામૃત જે મહારાજે કહ્યા છે, એમાં દરેક જગ્યાએ મહારાજે નરનારાયણ દેવનો મહિમા ગાયો છે. સ્વામિનારાયણ ભગવાને ઉમરા ઉપર ઊભા રહીને આવા મહાપ્રતાપી નરનારાયણ દેવનો મહિમા કીધો છે. અને મહારાજના પોતાના વચનો છે કે અમારામાં અને નરનારાયણ દેવમાં કોઈ ભેદ માનવો નહીં. તો આપણે નરનારાયણ દેવના આશ્રિત એમના દીકરા છીએ અને આપણને ખુમારી હોવી જોઈએ કે આપણને આવા દેવ મળ્યા છે. અને અહીંયાના હરિભક્તોનું અને સંતોનું ખૂબ જ યોગદાન આ ઉત્સવમાં રહ્યું છે. કચ્છનો ઇતિહાસ, મહારાજે 30 વર્ષ ગુજરાતમાં કાઢ્યા, એમાંથી 7 વર્ષ ભુજમાં વ્યતીત કર્યા છે. અને એમાંથી અહીંયાના જે ભાવુક હરિભક્તોએ અહીંયા પ્રાર્થના કરીને જ્યારે મંદિર નિર્માણ કરવાની પ્રાર્થના કરી મહારાજને, ત્યારે વૈષ્ણવાનંદ સ્વામીને સ્વામિનારાયણ ભગવાને જવાબદારી આપી અને બહુ જ ટૂંકા સમયમાં આપણું જે પ્રસાદી મંદિર જે આપણે દર્શન કરી રહ્યા છીએ એનું નિર્માણ વૈષ્ણવાનંદ સ્વામીને મહારાજે સોંપ્યું હતું. એના પછીનો ઇતિહાસ જોઈએ તો કાયમ અવારને અવાર અયોધ્યા પ્રસાદજી દાદા પણ ભુજમાં આવતા અને અહીંયા જે આપણે નરનારાયણ દેવના બાજુમાં જે હરિકૃષ્ણ મહારાજની મૂર્તિના દર્શન કરી રહ્યા છે, એમની પણ પ્રતિષ્ઠા અયોધ્યા પ્રસાદજી દાદાના સ્વહસ્તે થયેલી છે. અને આપણે બધાએ ખૂબ ભાગ્યશાળી છે કે એવી ને એવી રીતે વાસુદેવ પ્રસાદજી દાદા હોય, દેવેન્દ્ર પ્રસાદજી દાદા હોય, એમને ભુજમાં આવીને અવારને અવાર અહીંયાના સત્સંગ મજબૂત કર્યો છે, અહીંયા હરિભક્તોને કાયમ દેવથી નજીક જોડ્યા છે. અયોધ્યા પ્રસાદજી મહારાજનો ઇતિહાસ જોઈએ તો લગભગ વડીલ સંતોને બધાથી સાંભળ્યું, લગભગ 8થી વધારે વખત ભુજમાં આવ્યા છે. પણ મેં નાનપણથી જે આત્મીયતા અને જે પ્રેમ ભુજના સત્સંગ પ્રત્યે મહારાજશ્રીનો જોયો છે, એમનું તો લગભગ મહિનામાં એટલું વિચરણ થઈ જતું હશે ભુજનું. અને એમને જે પ્રેમ અને હૂંફ ભુજના હરિભક્તોને અને સંતોને અને એક પોતાપણુંને લાગણી રાખીને અહીંયાના દરેક હરિભક્તોને જે પ્રેમ ભાવ આપ્યો છે એ વારસાગત અમારા પરિવારમાં આવે છે, ભુજ પ્રત્યે, ભુજના હરિભક્તોને સંતો પ્રત્યેનો પ્રેમ. તો ખૂબ આનંદ થયો આજે, ખૂબ ગર્વ પણ અનુભવ કરીએ કે નરનારાયણ દેવના 200 વર્ષ જ્યારે ભુજમાં પૂર્ણ થયા છે ત્યારે એનો દ્વિશતાબ્દી ઉત્સવ આટલો ભવ્ય, અતિ ભવ્ય રીતે દરેક હરિભક્તોને સંતોના સાથ સહકારથી અને મહેનતથી જ્યારે પૂરો થયો છે, ત્યારે જે જે હરિભક્તોએ આ ઉત્સવમાં નાની મોટી સેવા કરી છે, ખાલી ધનથી સેવા નહીં પણ સાથે સાથે આટલી ગરમીમાં રહીને લોકોને પાણી પીવડાવવું પણ એ બહુ મોટી સેવા છે. અને આપણે જોઈએ છે બહાર કે જેટલા લોકો દેશથી ને વિદેશથી આવી રહ્યા છે, કોઈ પણ અગવડ ના પડે અને સારામાં સારી સુવિધાઓ દરેક હરિભક્તોને મળે એવા પ્રયત્ન અહીંયાના સંતોને હરિભક્તોએ ખૂબ મહેનતથી અને ખૂબ ભાવથી કર્યા છે. તો આજના પવિત્ર દિવસે નરનારાયણ દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણા પરિવારને વધુ ને વધુ દેવ પ્રત્યેની નિષ્ઠા અને દેવ પ્રત્યે, નરનારાયણ દેવ પ્રત્યેની નિષ્ઠા વધે અને શ્રદ્ધા વધે એવું બળ ભગવાન આપણને બધાને આપે. અને સાથે સાથે જે જે હરિભક્તોએ, સંતોએ નાનામાં નાની સેવા કરી હોય આ ઉત્સવમાં, કે સૌ મુખ્ય યજમાન થયા હોય કે ગમે તે સેવા કરી હોય આ ઉત્સવમાં, બધાને મહારાજ ખૂબ ખૂબ બળ આપે સત્સંગ કરવાનું અને નરનારાયણ દેવનો નિષ્ઠા એમના જીવનમાં દિવસે ને દિવસે વધે એ જ આજના પવિત્ર દિવસે નરનારાયણ દેવના ચરણોમાં પ્રાર્થના.